નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લાના ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ ફ્લેગશિપ યોજનાકીય લાભોની માહિતી ઘરઆંગણે પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લઈ 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા ગામે ગામ ભ્રમણ કરી રહી છે. જેના ભાગરૂપે લુણાવાડા તાલુકાના નવી શીગ્નલી સરસ્વતી વિદ્યાલય ખાતે યાત્રા ઇન્ચાર્જ મુરજીભાઈ રાણા, અગ્રણી વિજયસિંહ બાબુભાઈ, નાબાર્ડ મેનેજર રાજેશ ભોસલે, એલડીએમ પરેશ બારોટ, વહીવટદાર તાલુકા ભાજપ મહામંત્રી દિલીપ પટેલ, ટીપીઓ મહેશભાઈ, આચાર્ય સતીશભાઈ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ સંકલ્પ યાત્રાનું મહત્વ સમજાવી સરકારની વિવિધ યોજનાઓનો લાભો લેવા અનુરોધ કર્યો હતો. આ સંકલ્પ રથયાત્રા નવી શીગ્નલી ગામે આવી પહોંચતા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. શાળાની બાલિકાઓ દ્વારા પ્રાર્થના સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને ઘર આંગણે જ સરકારની વિવિધ યોજનાઓના લાભ એનાયત કરવામાં આવ્યા હતા. મેરી કહાની મેરી જુબાની હેઠળ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પોતાની સફળતાની વાર્તાઓ રજૂ કરીને સૌને લાભ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. આરોગ્ય કેમ્પમાં આરોગ્ય તપાસ કરવામાં આવી હતી. ગ્રામજનોએ રથના માધ્યમથી વિકાસની ઝાંખી રજૂ કરતી ફિલ્મ પણ નિહાળી હતી અને 2047 સુધી વિકસિત ભારત બનાવવા અંગેની પ્રતિજ્ઞા પણ લીધી હતી. કાર્યક્રમના અંતે મહાનુભાવોએ વિવિધ વિભાગો દ્વારા ઊભા કરાયેલા વિવિધ વિભાગોના સ્ટોલનું નિદર્શન કર્યું. આ પ્રસંગે સરસ્વતી વિદ્યાલય તેમજ પ્રાથમિક શાળા પરિવાર, અધિકારી, કર્મચારી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
देश के नौजवानों को, देश के किसानों को मोदी की गारंटी है और मोदी की गारंटी यानी गारंटी पूरा होने की भी गारंटी।
અંત્યોદય કાર્ડ હોય તેને 35 કિલો ફ્રી અનાજ મળે.
2047 સુધી મૂળમાંથી ઉખાડી ફેંકીશું કરીશું અને નાગરિક હોવાનું.
જરા ટેસ્ટ કરો, કરો લો, ખાવાનું જ છે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.